અને ડીડીઓ કોઈ મિટિંગમાં આવતો પણ નથી, ખાલી આવતા સાપકા મરે છે અને અમને કોઈ જાતનો સંકલન પણ નથી ધારાસભ્યનો. ધારાસભ્ય એટલે કે બાજુમાં સમજે છે? ધારાસભ્ય અમે પણ 3.5 લાખ પ્રજાના પ્રતિનિધિ છે.
નહીં, પણ દર મહિને સંકલન
કશું નહીં સાહેબ, કશું સમન્વય બેઠક નથી થતી.
સંકલન મીટિંગ થાય.
નહીં, સંકલન વસ્તુ અલગ છે, કામનું રિવ્યુ બેઠક વસ્તુ અલગ છે, આયોજનના કામોનું વર્કિંગ, એની મેનેજમેન્ટ, એની ચર્ચા અને સમન્વય થવું જોઈએ. માન્ય કલેક્ટર સાહેબ, એ સમન્વય થતું નથી. માન્ય સંસદ સભ્ય સાહેબને, માન્ય મંત્રી સાહેબને બ્રીફ કરવાથી કામ થવાનું નથી. આ દાહોદ જિલ્લો ગરીબ છેવાડાનો જિલ્લો છે, ટ્રાઇબલ જિલ્લો છે અને સરકાર, ભારત સરકાર રાજ્ય અનેકવિધ યોજનાઓ નાખે છે અને યોજનાઓ થકી ગરીબોનો વિકાસ માટે ગ્રાન્ટો આપે છે. અન્ય અલગ અલગ હેડે ગ્રાન્ટ આવે છે.
આપણે એવું કરીએ, એના માટે તમે મનરેગા માટે એવું કરજો કે
સર, આજે ડીડીઓ રજા ઉપર છે.
ના, વાંધો નહીં.
માન્ય મંત્રી સાહેબ, જ્યારે જ્યારે માન્ય પ્રભારી સાહેબ એવું છે, અધિકારીઓને એવું છે, અધિકારીઓ અધિકારી શાસન ચલાવે છે, ધારાસભ્યનો કોઈ પ્રોટોકોલ પણ જાળવતા નથી.
આજે ડાયરેક્ટર ડીઆરડીએ છે તો એમને પૂછી લે.
ધારાસભ્યને એવું છે, અધિકારીઓને છે, અમે અધિકારી છે. અધિકારી તમારા કરતા તમારો જયારે નોકરી નહીં મળી ને એ દિવસથી હું 1993થી સરકાર ચલાવું, સરકારમાં હું આજ દિન સુધી આ જીત એ માણસનો ગુણ વિષય છે. હું સરકારમાં હું ભાગીદારી છે મારી. તમને જેટલું જ્ઞાન નથી ને એટલું અમે ગરીબોની સેવા કરી છે.
નહીં, પણ તમારી વાત સાચી.
કશું નથી સાંભળતા સાહેબ.
નહીં, પણ હું એમ કહું છું, એના માટે સોલ્યુશન હોય આપણે. તમે ડીઆરડીએ ને સાથે રાખી જિલ્લા પંચાયતના સંબંધિત અધિકારીઓ અને કલેક્ટર અને ડીડીઓ.
સાહેબ, 3 વર્ષથી હું ધારાસભ્ય દિશાની બેઠક, માન્ય સંસદ સભ્યનો ચેરમેન છે, માન્ય ડીડીઓશ્રીનો સભ્ય સચિવ છે. દિશાની બેઠક હોય 15 દિવસ પહેલા સ્થાનિક ધારાસભ્ય હોય, જિલ્લા પંચાયત પ્રમુખ હોય, પ્રભારી મંત્રી સાહેબ હોય, બધાનું સંકલન સમન્વય કરી અને પછી દિશાની બેઠક બોલાવી છે અને વિસ્તારથી દિશાની બેઠકમાં ચર્ચા થઈ જાય તો સટ એન્ડ પટ 10 મિનિટમાં ખેલ ખતમ. દાહોદ હતો ત્યાંથી તો પાછળ નીચે ક્રમાંકે જઈ રહ્યો અને આમ તો ખાલી ખાલી પેપર વર્ક કે દાહોદ આટલો સાહેબ નહીં ચાલે સાહેબ.
મહેશભાઈ, એવું છે કે દિશાની મિટિંગ તો આપણે બોલાવવાની હોય છે અને એ વખતે આપણે જે ચર્ચા કરવી હોય બધાને છૂટ જ હોય છે. એ વખતે ચર્ચા કરી હોય અને મનરેગા માટે છે તમે અલગથી મિટિંગ બોલાવો. મિટિંગ બોલાવીને ધારાસભ્યોને હાજર રાખો, બધાને દરેક વિસ્તારનો રિવ્યુ લ્યો. પહેલા એમની પાસેથી સૂચનો માગી લ્યો કે શું કરવાનું છે, કારણ કે આપણે તો સામાન્ય રીતે તો એવું છે, ગ્રામ સભા નક્કી કરે પછી જ આપણે એનું કરતા હોઈએ છીએ, બરોબર
પ્રભારી સાહેબ એને અધિકારી ધારાસભ્ય કેટલા બોલાય તો વાત કરો, અમને હજી તો ઓળખતા નથી. ડીઆઈબી નિયામક અમને અમારા તો હજી તો એક બેઠક નથી કરી.
ને પણ કરશે. હવે તમે તારીખ નક્કી આજે જ કરી લેજો. આજે તારીખ નક્કી કરી અને તમને ધારાસભ્યોને અને સંબંધિત અધિકારીઓ અને તાલુકા પંચાયતના પ્રમુખોને હાજર રાખો, કારણ કે એમાં તાલુકા પંચાયત આવતા હોય છે, એને રાખો અને એના સૂચનો પહેલાથી માગી લો કે તમારા સૂચનો એ આપો અને પછી આપણે નક્કી કરો.
માન્ય પ્રભારી સાહેબ, આ પ્રશ્નો ઉભા થવાનું કારણ આ અધિકારી જ છે.
અધિકારીને પદાધિકારીનો સમન્વય ન જળવાય તો દિન પ્રતિદિન પ્રશ્નો ઊભા થવાના છે. પ્રશ્ન હલ કરવાને બદલે અધિકારીઓ જ પ્રશ્નો ઊભા કરે છે.
અધિકારીઓ જ આપણે.
DM19 News, digital Gujarat, digital news.